રાષ્ટ્રીય નેતા પવન ખેરાએ કેન્દ્ર સરકાર પર કામ ન કરવાના આક્ષેપ કર્યા. તેમણે કહ્યું કે દેશની સરકારે લોકોના કામ કર્યા નથી અને હવે ચૂંટણી નજીક આવતા ભાજપના લોકો મતદાતા વચ્ચે જઈને મત માંગવા નીકળ્યા છે. ત્યારે ભાજપના સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલે પવન ખેરાને વળતો જવાબ આપ્યો. તેમણે કહ્યું કે ભારતના ઇતિહાસમાં કરેલા કામના હિસાબે મત માંગવાની રાજનીતિ માત્ર ભાજપ પાસે છે. સંપૂર્ણ બહુમતવાળી સરકારે દસ વર્ષમાં અનેક વિકાસના કામ કર્યા છે. ભારતીય જનતા પાર્ટી દેશના જીડીપી સહિતના તમામ ક્ષેત્રમાં ખરી ઉતરી છે. પ્રધાનમંત્રી મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે તે બાદ દેશની અર્થવ્યવસ્થા પણ ત્રીજા સ્થાને પહોંચશે. વધુમાં તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસને જનતામાંથી જાકારો મળે છે, સાથે તેમના પરિવારના સભ્યો પણ તેમને છોડીને જઈ રહ્યા છે. હાર ભાળી ગયેલી કોંગ્રેસ વિકાસના નામે અને સંકલ્પ પત્રના વચન પૂરા કરવાની વાત કરવાને બદલે મુદ્દા ભટકાવવાનું કામ કરે છે.
સંપૂર્ણ બહુમતીવાળી સરકાર હોવાને લઈ અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દેશનો જે વિકાસ થયો છે એ કેટલાક ઇટાલીના ચશ્મા પહેરેલા લોકોને નહીં દેખાય, પણ ગુજરાતની જનતા અને દેશની જનતા સુપેરે જાણી ગઈ છે કે દેશની આંતરિક સુરક્ષાની બાબત હોય, સરહદી સુરક્ષાની બાબત હોય, એના સાંસ્કૃતિક વારસાનું જતન કરવાની બાબત હોય, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની બાબત હોય કે દેશના જીડીપીને ટોચ પર લઈ જવાની બાબત હોય, તમામ ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીએ દેશની જનતાની અપેક્ષામાં ખરી ઉતરી છે. અગિયારમા નંબરની ઇકોનોમી આજે પાંચમા નંબર પર પહોંચી છે અને ફરીથી જ્યારે ત્રીજી વાર માન્ય મુખ્ય વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે નરેન્દ્રભાઈ, ત્યારે એ ત્રીજા નંબરની ઇકોનોમી બનશે એવી મોદીની ગેરંટી ઉપર સમગ્ર દેશના લોકોને ભરોસો છે. કોંગ્રેસને પોતાના અસ્તિત્વની જાજમ, એની રાજકીય જાજમ ખસી રહી છે, જનતામાંથી જાકારો મળ્યો છે, સાથે સાથે પોતાના પરિવારના સ્વજનો પણ એને છોડીને જઈ રહ્યા છે. ત્યારે હાર ભાળી ગયેલી કોંગ્રેસ એ વિકાસના નામે કે સંકલ્પ પત્રના જે વચનો છે પાછલા એ પૂરા કરવાના નામે વાત કરવાને બદલે એ મુદ્દાઓને ભટકાવવાની કોશિશ કરે છે. પણ દેશની જનતા ક્ષીર નીરનો જે વિવેક છે એ સમજી ગઈ છે અને મોદી સાહેબની સરકારે ઓગણીસો એંસીથી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના હતી ત્યારથી કરીને જે વચનો આપ્યા હતા એ લગભગ પૂરા કરવાની દિશામાં છે, ત્યારે કોંગ્રેસ બોખલાઈ ગઈ છે.